મહુવાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ધર્મમય વાતાવરણ વચ્ચે મહિલા સંમેલન અંતર્ગત મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ મહુવાના પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા નગરપાલિકા દ્વારા Key to the City of Mahuva અને વિશિષ્ટ સન્માનપત્ર દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામીનું સન્માન કરવામાં આવ્યું હતું. મહુવાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ધર્મમય વાતાવરણ વચ્ચે વિરાટ મહિલા સંમેલન અંતર્ગત મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. તો સાથે જ મહુવા નગરપાલિકા દ્વારા Key to the City of Mahuva તથા સન્માનપત્ર અર્પણ કરી ને પરમ પૂજ્ય મહંત સ્વામીનું અભૂતપૂર્વ સન્માન અને સાથે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દિવ્ય પૂજા દર્શનનો લાભ હરિભક્તો અને મહુવા નગરજનોએ લીધો હતો. ગત દિવસ પ્રાંત પૂજામાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મહુવાના ભાવિક ભક્તજનો તથા નગરજનોને દિવ્ય દર્શન તથા આશીર્વચનનો લાભ આપ્યો, જેમાં તેમણે જણાવ્યું કે મહુવા એ અત્યંત પુણ્યશાળી ભૂમિ છે કે જ્યાં ભગતજી મહારાજ જેવા સત્ય પુરુષનો જન્મ થયો અને આવા સાચા સત્ય પુરુષ કે સત્સંગનો મહિમા જેવી રીતે સમાજમાં રૂપિયાનો મહિમા હોય છે, તો તે વ્યક્તિ સભાનપણે દરેક કાર્ય કરે છે. તેમ જો સત્સંગનો મહિમા સમજાય તો એકાંતિક ધર્મ સિદ્ધ થઈ જાય અને આધ્યાત્મિક કલ્યાણ પ્રાપ્ત થાય. આવા આશીર્વાદ મહંત સ્વામી મહારાજે સૌ પર વરસાવ્યા. પૂજાના અંતે મહુવા નગરપાલિકાના પ્રમુખ તથા કારોબારી સભ્ય દ્વારા કી ટુ the city અને સન્માનપત્ર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની અર્પણ કરીને મહુવાના નગરપાલિકાના પ્રમુખ શ્રી ચાંદનીબેન મહેતા તથા કારોબારી સભ્યએ ધન્યતા અનુભવી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તો સાંજના સમયે વિરાટ મહિલા સંમેલન અંતર્ગત મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ સાંસ્કૃતિક સંવાદ, ભારતીય સમન્વય લોકનૃત્ય, કીર્તન દ્વારા મહુવામાં ભગવાન સ્વામિનારાયણ સત્સંગનો ઇતિહાસ દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનોમાં મહુવાના પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણા, મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતા તથા પૂર્વ નગરપાલિકાના પ્રમુખ જીતુબેન ગોહિલ અને ઝાહલબેન ભમ્મર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો અન્ય મહાનુભાવો અને દેશ વિદેશના મહિલા હરિભક્તોની દર્શનીય હાજરી રહી હતી. તો પૂર્વ ધારાસભ્ય ભાવનાબેન મકવાણાએ મહિલાના સશક્તિકરણ અને મજબૂતીની સાથે પંચાયતથી પાર્લામેન્ટ સુધી હાલ મહિલા પહોંચી છે તેવી વાત કરી હતી.
આજે આપણે મહુવાને આંગણે સોનાનો સૂરજ ઉગ્યો કહેવાય, કારણ કે મહંત સ્વામી મહારાજ આપણે આંગણે પધાર્યા છે આપણને સૌના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે. મહંત સ્વામી મહારાજના ચરણોમાં પણ વંદન, પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં વંદન.
મહુવાનું મહિલા મંડળ ખૂબ સરસ રીતે કાર્ય કરી રહ્યું છે. દર વર્ષે મંદિરમાં પણ 8મી માર્ચના રોજ મહિલા સંમેલનનું આયોજન થાય છે, જેમાં મહિલા મંડળના બહેનો અમને પણ બોલાવતા હોય છે અને મને આનંદ છે કે મને એમાં ઉપસ્થિત રહેવાનો અવસર પણ મળે છે. આજે પણ ખૂબ મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત છે. ચાલ બેને વાત કરીને કે બહેનો મળીને શું ન કરી શકે. પહેલા આપણે જે કહેવત હતી એ કહેવત આપણે અત્યારે ખોટી ઠરાવી દીધી છે કે પાંચ બહેનો મળે એટલે શું કરે, એ મારે નથી બોલવું, પરંતુ આજે પાંચ બહેનો ભેગા થઈને આવી સરસ કાર્યક્રમોનું આયોજન કરે છે, બધાને એકઠા કરે છે અને આપણી જે સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ, એમાં આપણે શું કરવું જોઈએ, આપણું ક્યાં સ્થાન છે, એના વિશે આપણને માર્ગદર્શન આપે છે. બહેનો ધારે તો શું ના કરી શકે? આજે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી બહેનો કામ કરી રહી છે. દરેક ક્ષેત્રોમાં આજે બહેનો આગળ વધી રહી છે, ત્યારે આપણે મહુવાની બહેનો પણ ખૂબ આગળ વધે, ખૂબ સારું શિક્ષણ મેળવે. આ દીકરી દુનિયાના કોઈ પણ ખૂણેથી પાછી હેમખેમ આવી જશે. એવી દીકરીને આપણે એવી શક્તિવાન બનાવીએ કે ખૂબ આગળ વધે અને ક્યાંય પણ એને મુશ્કેલી પડે તો એ પોતે પોતાનો સામનો સારી રીતે પોતાનો બચાવ કરી શકે. ભારતીય સંસ્કૃતિ આપણી શું છે અને એ સંસ્કારોનું સિંચન જે આપણામાં કરી રહ્યું છે એને ઉજાગર કરવા માટેનું આ મહિલા મંડળ ખૂબ સરસ કાર્ય કરી રહ્યું છે. ત્યારે મહિલા મંડળને તમામ બહેનોને પણ આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવા સરસ કાર્યો તમે કરી રહ્યા છો, કરતા રહો અને આવા કાર્યક્રમમાં અમને ઉપસ્થિત રહેવાનો પણ મોકો આપો છો એ બદલ પણ આપ સૌનો આભાર માની વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સ્વામિનારાયણ.